અમુક અમુક વ્યક્તિઓના કાર્યો છે. આ અમારે હરસુખભાઈ આવ્યા છે માણાવદરથી, વૈષ્ણવ છે પોતે પાકા. એકવાર લગભગ ઘણા વર્ષ પહેલાં એમની ઘરે હું માણાવદર 1-2 નાઇટ રોકાયેલો, ત્યારથી સંતોની હારે એટલો ભાવ પ્રેમ, માણાવદરથી સ્પેશિયલ કથા સાંભળવા આવ્યા છે. Satdhamમાં 2 છોકરાઓને એણે દત્તક લીધા છે. કોઈ ગરીબ છોકરા હોય, ફી ભરી શકે એવા ન હોય તો એની ફી હું ભરી દઈશ. અને આજે આ ત્રીજું વર્ષ છે, દર વર્ષે એ દત્તક લીધેલા છોકરાની ફી એ અહીંયા અર્પણ કરી જાય દર વર્ષે. અમુક અમુકને ખૂજી જાય ભગવાનને રાજી કરવાનું, સંતોને રાજી કરવાનું, આશીર્વાદ લેવા. હવે છોકરા જે ભણે એ કોઈ બીજાના હોય, બરાબર, તોય રાજીપા તો અમારા થાય, અમારે જ કોઈ છોકરાને ભણાવવાના છે નહીં, અને તોય અમને એમ થાય કે કોઈ બે ગરીબના છોકરાની. અને આ Satdham બનાવ્યું ભાઈ, એમાં સૌથી મોટું ડોનેશન તો સત્શ્રીનું છે ભાઈ. કેટલી કથાઓ મેં કરી હશે, કેટલી પધરામણીઓ કરી હશે. અમે તો, અમારે તો બેંક એકાઉન્ટ છે નહીં, અમારા નામના કોઈ ખાતા નથી, અમારા નામે કોઈ પ્રોપર્ટી નથી, ટ્રસ્ટમાં બધું જમા કરવાનું હોય. અને જે દી એટલે તો અમે આમ નિધડક થઈને જીવી શકીએ. આજ કદાચ સમાચાર મળે કે 2 કલાકમાં મોત આવવાનું છે, એક બી દુનિયાનો વિચાર ન આવે અને કહી દઈએ welcome welcome, આવી જાઓ બાપા આવી જાઓ. એક બી વિચાર ન આવે. આ સાધુની ભલામણ કરવાની ન આવે. એ કદાચ આવીને એમ કે કંઈ કહેતા જાઓ, એટલું જ કઈ હખણા રહેજો, હંપ રાખજો ને ધર્મ પાળજો, સારું કરજો. બાકી સંસ્થાનું જે થવું થાય. અહીંયા આખી દુનિયા નથી રહેવાની, સંસ્થાઓ ક્યાં રહેવાની ભાઈ? થોડોક વૈરાગ બી જીવનમાં હોવો જોઈએ. હું એવું નહીં કહેતો ગાડી ન રાખો. જો અમુક તો કેવું હોય, કાલે હું ગાડીમાં આવ્યો ને તો પછી ઉતારે ગયા ને મને કે આ ગાડી સ્વામી તમે આવ્યા ને રેન્જ રોવર હતી. મેં કીધું એમ કઈ ગાડી? મને કે આગળ આપણે બે ન આવ્યા. મેં તમને ખબર નથી આ રેન્જ રોવર હતી. મેં કીધું ભાઈ મને તો હું દરવાજો ખોલ દે બેસી જાય, ત્યાં જાય તો ખોલ દે હેઠા ઉતરી જાય. હવે ગાડી કઈ છે આપણને થોડી ખબર છે ભાઈ. એટલે કહેવાનું મારું, સારી ગાડી રાખો એની કોઈ ના નથી, સારા બંગલા રાખો એની ના નથી, સારા વસ્ત્ર પહેરો, સારું ખાવ, સારા ઘરેણાં પહેરો, એની શાસ્ત્રો સંતો કોઈ ના પાડતા નથી. શાસ્ત્રો ને સંતો એક જ વાત શીખવાડે, પાપ ક્રિયા ક્યારેય કોઈ ન કરવી, ચોરી લૂંટ દગા દગી ભેળ ચેળ આ તે ક્યારેય ન કરવું. મરી જવાનું છે, ખાલી હાથે જવાનું. હું કરવા પાપના પોટલા આપણા માથે બાંધી જવા? જે કંઈ પાપ કરીને ભેળું કર્યું છે એ ભોગવશે કોક, અને એ કરેલા કર્મના ફળ આપણે ભોગવવા પડશે. આવો નુકસાનીનો ધંધો ડાયા માણસે ક્યારેય કરાય નહીં. એને ખબર પડી જવી જોઈએ. બહેનોએ બી શાક લેવા જાય તો ક્યારેય રીંગણા નહીં ચોરવાના.
શાક આખું ઘર ખાય, રીંગણાની ચોરીનું પાપ તમને લાગશે, ફળ તમારે એકલાને ભોગવવું પડશે. નહીં ચોરવાના ક્યારેય. પાછળથી એક ટમેટું નહીં લેવાનું, એક તો દે ભાઈ નહીં લેવાનું. ગરીબ માણાની આય હું કરવા લ્યો છો? અને નાનો માણા હોય, ગરીબ માણા હોય, શાક વેચીને ગુજરાન ચલાવતો હોય, ઉપરથી કોથમરીની આટલી આમ કોળી લઈ લો, કોથમરી તો દે ભાઈ, ક્યાં હવે તમે જવાના કોથમરીમાં? રૂપિયા દઈ દો. એક તણખલું ઉપરથી ન લેવાય નાના માણાનું. અમુક એક રૂપિયો વધારે દેવાય, લે ભાઈ આ એક રૂપિયો તું રાખ વધારે, છૂટા નથી રાખ તું તાય. કેટલો રાજી થાય એ માણા. એટલે મરતા પહેલાં થોડા સારા કાર્યો કરવા. જન્મ મરણનું ચક્ર બહુ મોટું છે. અમારા એક સાધુ ભુજના ઘનશ્યામ સ્વામી કહેતા, અમે કહીને સ્વામી કંઈ ઉપદેશ દ્યો તો એટલું કહેતા ફરીને જન્મ ન લેવો પડે એવું કરી લેજો એ કે. અને હવે પછી જો પાછા આવશો ને અહીંયા દુનિયામાં, હા હવે તો તમે જો માથાકૂટું બહુ હશે બધી ભાઈ. હા, પહેલાં તો હીરામાં મંદિયું જ ક્યાં આવતી હતી. અમારે હેમચંદભાઈ છે, હવે આપણે પાલનપુરના હેમચંદભાઈ, બહુ ઈચ્છા એમ. અમુક અમુક આત્માઓ હોય, મને કે તમે પાલનપુરમાં એક Satdham બનાવો, જમીનનું દાન હું કરી શકે. ભાવના એટલી ભાવના, મારી જમીનમાં Satdham બને કે. મને કે અમે એ કે કોથળા મોઢે હીરા વેચી નાખ્યા. એ જમાનો હતો, કોથળા મોઢે એવી હીરાનો ધંધો કરતા, કોથળા મોઢે કે કાંઈ ખબર જ ન પડતી સ્વામી, આવે ને જાય, આવે ને જાય કે. અને પેલા તો તોડતા તોય આમ લાકડા ફાડવા બેઠા હોય એમ તો હીરા તોડતા હતા ભાઈ, ગમે ત્યાંથી ફાડીયા ઉડાડી જ નાખતા હતા. તમે આમ જુઓ ને, અને તોય માળું હાલતું હતું. અત્યારે તો કેટલું પ્લાનિંગ કરે, પ્લાનિંગ કરે, પ્લાનિંગ કરે, પ્લાનિંગમાં બેદી કાઢી નાખે તોય માળી નુકસાની જાય. હવે પછી પાછા જો તમે આવશો તો બહુ કોમ્પિટિશન થઈ ગઈ છે. એટલે એક નક્કી કરીને જાવું કે એકવાર આ દુનિયામાંથી એક્ઝિટ લીધી, હવે ફરીને એન્ટ્રી કરવી નથી. આ મોક્ષ સુધારી લેવો છે, કરોડ કામ બગાડીને મોક્ષ સુધારી લેવો. ગુણાતીતાનંદ સ્વામી કીધું, એક વાત છેલ્લી કરી દઉં. સ્વામિનારાયણ ભગવાને જે વાત કીધી ભવ ભટકણની, અને એ વાત મારે ને તમારે સમજવા જોઈએ. વિકમસી ખાચર દરબાર હતા અને કારિયાણીમાં સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન હતા અને વિકમસી ખાચરે એટલી કથા વાર્તા ચાલતી હતી. વિકમસી ખાચરે એટલું સ્વામિનારાયણ ભગવાનને પૂછ્યું કે હે મહારાજ, જીવાત્મા જન્મો લેતો આવે છે, તો તમે મને કહો કે હું પૂર્વ જન્મમાં કોણ હતો અને ક્યાં હતો? સ્વામિનારાયણ ભગવાનને કહે, હું પૂર્વ જન્મમાં કોણ હતો અને ક્યાં હતો? સ્વામિનારાયણ ભગવાન કે તમે પૂર્વ જન્મમાં ખંભાતમાં તમને જન્મ મળેલો અને સુતાર જ્ઞાતિમાં તમને જન્મ મળેલો. સ્વામિનારાયણ ભગવાન કહે છે વિકમસી ખાચરને કે તમે પૂર્વ જન્મમાં ખંભાતમાં હતા, તમારી સુતાર જ્ઞાતિ હતી, તમારું નામ નારાયણ હતું, તમારા પિતાનું નામ હીરો હતું અને તમારી માતાનું નામ પૂંજી હતું. અને તમારા પિતાનું મૃત્યુ થયું, તમારી માતા તમારું મૃત્યુ થયું નાનપણમાં, નારાયણનું મૃત્યુ થયું દીકરાનું, તમારી માતા રોઈ રોઈને બિચારી અત્યારે અંધી થઈ ગઈ છે. અને તમારા પિતા જે હતા એનું મૃત્યુ થયું અને માતાજીને કાંઈ આવકનું સાધન નહોતું, એટલે તમારી જે બનાવેલી લાકડાની હવેલી એ એક શેઠને ત્યાં ગીરવે મૂકી છે તમારી માતાએ. અને ત્યારે વિકમસિંહ ખાચર કહે સ્વામિનારાયણ ભગવાનને કે કાંઈક આમ સોલિડ પ્રમાણ આપો ને, ત્યાં હું જાઉં ને મને આમ સોલિડ પુરાવો મળે તો મને એ વાત મનાય. સ્વામિનારાયણ ભગવાન કહે તો ખંભાત જાઓ અને શેઠની ઘરે જાજો, હવેલી ગીરવે તમારી માએ મૂકી છે અને હવેલીમાં તમે જાજો અને હવેલીમાં જે પાટડા હોય અને પાટડામાં ત્રીજો પાટડો, એ ત્રીજા પાટડામાં તમારા પિતાશ્રીએ 500 રૂપિયા એ પાટડામાં મૂકેલા છે, ઉપરથી ડગલી મારેલી છે. ત્રીજા પાટડામાં 500 રૂપિયા મૂકેલા છે વાંસળીમાં, અને ડગલી એવી મારેલી છે કે દિવસે દીવો લઈને જોશો તો દેખાય, નહીં તો ડગલી નહીં દેખાય, એવું સોલિડ ડગલી મારેલી છે કે. અને વિકમસિંહ ખાચર ત્યાં આવ્યા અને શેઠને ત્યાં ગયા અને વાત કરી કે આ હવેલી કોની? તો કહે છે કે હીરા હુતારની હવેલી છે. એના પત્ની? તો કે એ પૂંજી છે. તો કે હા જીવે છે. એને કાંઈ સંતાન બંતાન નથી? તો કે એક છોકરો હતો નારાયણ, એ મરી ગયો. એટલે આ બધા પુરાવા મળી ગયા. અને પછી વિકમસિંહ ખાચર કહે છે કે મારે તમારી આ હવેલીમાં એક વસ્તુ જોવી છે. હારે લઈ ગયા, ત્રીજો પાટડો અને એ ખોલી ડગલી, માલપાથી 500 રૂપિયા નીકળ્યા. વિકમસિંહ ખાચરે શેઠને કીધું કે હવેલી મારા બાપાની, આ પૈસા મારા બાપાના, એ હું લઈ જાઉં છું. અને પૂંજી પાસે ગયા, મા પાસે. મા પાસે ગયા ને તો જઈને કીધું કે માજી તમારું નામ? તો કે પૂંજી. તમારા પતિનું નામ? તો કે હીરો. તમારે કાંઈ દીકરો બીકરો નથી? તો કે એક દીકરો નારાયણ હતો, પણ કપડાં પહેરે એવો થયો, ખાવાનું શીખ્યો ત્યાં મૃત્યુ પામ્યો. એમ કરીને માજી રોવા માંડ્યા. અને ત્યારે વિકમસિંહ ખાચર કહે છે કે માજી તમે રોવામાં, તમારો દીકરો નારાયણ જ હું છું, લ્યો આ 500 રૂપિયા. એક બાઈને સેવામાં ગોઠવી દીધી કે આ બાઈ તમારી બધી દેખભાળ કરશે, હું આવતો જાતો રહીશ, તમે ચિંતા ન કરતા. એમ કહીને વિકમસિંહ ખાચર સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા અને કહે છે કે મહારાજ તમે કીધું તું એ બધી વાત સાચી નીકળી. માટે વાલા ભક્તો, આપણું જીવન આપણે જન્મ જન્મથી ભટકતા આવીએ. પુનરપી આદિ જગતગુરુ શંકરાચાર્ય પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. માટે કોઈ સારા સાધુ, કોઈ સારા ગુરુ માથે રાખી આધ્યાત્મિક માર્ગ માટે પણ મહેનત કરજો, નકરી ભૌતિક માર્ગે નહીં. એક હીરા શીખવામાં ગુરુ કરતા ને તોય પટે પટે મારતા, તોય સહન કરતા, કેટલી ચાવું લેવા મોકલતા, દાદરા ઉતરીને ચાવું લેવા જતા, હીરો તૂટી જાય એ આપણા નામે લખી નાખતા, ઉડી જાય એનો ઝાડુ આપણી પાસે મરાવતા. એક હીરા શીખવામાં જો આટલું આપણે ગુરુનું કયું કર્યું હોય તો આધ્યાત્મિક માર્ગમાં ગુરુ કે એમ કરવું જોઈએ, થોડું સહન કરવું જોઈએ, તો આધ્યાત્મિક માર્ગમાં આગળ વધીએ. અને કોઈ એક સારા ગુરુ પકડી, અમુક અમુકને હું હારના ભૂખ્યા, માનના ભૂખ્યા, જ્યાં હાર મળે ત્યાં દોડ્યા જાય, ભાગ્યા જાય, એમ આધ્યાત્મિક કલ્યાણ ન થાય ભાઈ. એક ગુરુમાં દ્રઢ નિષ્ઠા રાખવી જોઈએ. 10-10 ફૂટના 100 ખાડા ગાળો ને પાણી ન આવે, એના કરતાં 100 ફૂટનો એક ખાડો ગાળવો હારો, પાણીવાળા થાય આપણે. 10-10 ફૂટના 100 ખાડા ગાળો, 10-10 ફૂટના 10 ખાડા ગાળો, 100 ફૂટ તો ગાળ્યું જ તમે, પણ એમાં પાણી ન આવે, એના કરતાં 100 ફૂટનો એક ખાડો ગાળો, પાણીવાળા થાવ. એક નિષ્ઠા ઈશ્વરમાં, એક ગુરુમાં નિષ્ઠા રાખી અને આધ્યાત્મિક માર્ગે આગળ વધો. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.